નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. સૌથી બેસ્ટ હોસ્પિટલ એટલે નિરાલી હોસ્પિટલ. નિરાલી હોસ્પિટલ કે જ્યાં અવારનવાર નિઃશુલ્ક નિદાન કેમ્પોનું આયોજન થતું આવ્યું છે, ત્યારે આજ રોજ નિરાલી હોસ્પિટલ દ્વારા કાન, નાક અને ગળાના રોગ માટે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર કાનની તકલીફ, ટોન્સિલ્સ, નસકોરા, નાકની તકલીફ, એલર્જી, સુવામાં તકલીફ વગેરે જેવી બીમારીઓની તપાસ કરવામાં આવી હતી અને આ કેમ્પનો લાભ ઘણા બધા દર્દીઓએ લીધો હતો. અને સાથે જ જો તમને સાંભળવામાં તકલીફ પડતી હોય તો તેની મશીન પણ તમને હોસ્પિટલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે અને તમારા સ્વરતંત્રમાં, તમારા બોલવાના વોકલ્સમાં કંઈ ખામી હોય તો એની ટ્રીટમેન્ટ પણ હોસ્પિટલ દ્વારા કરી આપવામાં આવશે. ત્યારે ડૉક્ટર શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
मैं डॉक्टर अरिस्ता नाथने निराली हॉस्पिटल में ई एन टी सर्जन करके ज्वाइन हुई हूँ। हम ई एन टी का कैंप ले रहे हैं। कान नाक गले की कोई भी प्रॉब्लम्स है तो उसके लिए हम यहाँ पे इलाज दे रहे हैं। सर्जिकली एंडोस्कोपिक दूरबीन द्वारा सर्जरी होती है। एलर्जी की भी ट्रीटमेंट यहाँ पे होती है। आपके स्वर यंत्र जो होते हैं, बोलने के जो वोकल कॉर्ड्स होते हैं, उसकी भी ट्रीटमेंट यहाँ पे दी जाती है। संपूर्ण ई एन टी का जो भी इलाज होता है हम लोग यहाँ पे आपको प्रोवाइड कर रहे हैं। सुनने की मशीन्स की भी हम लोग यहाँ पे देने की सुविधा दे रहे हैं। Thank you.
ત્યારે આજરોજ આ કેમ્પ, નિઃશુલ્ક નિદાન કેમ્પમાં આ બધી જ બીમારીઓની તપાસ કરવામાં આવી હતી અને આ કેમ્પનો ઘણા બધા દર્દીઓએ લાભ લીધો હતો. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.